આ વાત મારા નગરની લોકોની જૂઠી પડે, વાત તમારી પણ જૂઠી પડે ભાઈ, વાત તમારી જૂઠી પડે.
હા મહારાજ, એ વાત તો કેવી તમારી આજે મને સત્ય લાગે છે મહારાજ, કે આજે જગદંબાને ઝાંખી પાડી દેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણાની માલિકો રમતી હોય.
હા ખેડૂત ભાઈ,
પણ મહારાજ, આજે દીકરી તો એક પાલકા ઘરની આસ કેવા હે મહારાજ. જો આજ ને ભણાવી દો ને મહારાજ, તો કાલ પોત પોતાની જાતરે ચાલી જાય. પણ મહારાજ, પાછળથી જો તમે ગોડો બુગડો લુલો લંગડો મહારાજ, જો એકાદી પુત્ર હોત ને મહારાજ, તો તમ ગયા પછી આ રાજગાદીને સંભાળી લે. નહીતર મહારાજ, એક દિન સમય મહારાજ આ પોકરણ નગરીને મહારાજ તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
હા વીરા, આવનું કેવું સત્ય છે, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય.
હા મહારાજ,
આજે મારા આંગણે છે, કાલ પરણાવું તો પોત પોતાના સાસરે વહી જાય.
વહી જાય મહારાજ.
પણ વીરા, રહી વાત મારા રાજ્યને મર્મના તાળા દેવાની. એ ભાઈ, તો કહો ને કે પોકરણના રાજાએ તમારી પાસે રાજનો દંડ માંગ્યો ખરા ભાઈ?
કોઈ દી વાગ્યો નથી મહારાજ.
હે વીરા, આ ભોળી પ્રજા પાસે રાજનો કરવેરો ઉઘરાવ્યો ખરા?
નહીં રાજન.
હે વીરા, તમે મારી રેત મારા દીકરા સમાન છો ભાઈ. અને આજ આપણે ઘેર સંતાનમાં દીકરો છે ને, જેથી આપ સવાયા છો ભાઈ. મારે ઘેર સંતાનમાં ત્રણ દીકરી છે, એ વાતનું મને અભિમાન છે. કારણ કે દીકરો હોય ને તો તમારા એક ગુણને તારે, પણ દીકરી હોય તો બબે ગુણને તારે છે ભાઈ. પણ આજ વિધાતાના લેખમાં કોઈ મેઘ ન મારી શકે, ભાગ્યથી કોઈ મોટું ન હોય. પણ વીરા, એવા વેણ ના બોલો ભાઈ કે તમારા એક એક વેણે અમારું કાળજું વિંધાય છે ભાઈ.
એક વીડિયો ઉતાર લઉં.
કારણ કે પગમાં કાંટો વાગે તો આખો પગ ક્યારે ન કપાય.
લોકભાઈ રાજન બાપ,
પણ સોરું કસુરું થાય પણ માવતર કમાવતર ક્યારે ન થાય વીરા. પણ મારા મુખ જોઈએ મારી રેતને જો અવળા સુગડ થતા હોય ને ભાઈ, તો કાલ સવારે નારાયણ ઉગે સવરા સુગડ લઈ આપના ખેતરમાં વાવણી કરવા જાજો ભાઈ. અને મારી રેતને કદાચ બિયારણ ઘટે ને તો રાજના દરવાજા રેત માટે સદાને માટે ખુલ્લા હોય ભાઈ, સદાને માટે ખુલ્લા હોય.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. હે ભાઈ, ભાઈ મારા ભાઈ, આજે મહારાજની આજ્ઞા અનુસાર વિના તો આજે આપણે બે ભાઈ હવે સૌના સુગડિયા લેવા જાય ભાઈ.
હા વીરા, હાલ વીરા.
કયો હે હવે સુગડિયા લેવા હાલા ખેડૂત ભાઈ, સુગડિયા લેવા હાલા રે, હાલ હાલ. એ સુગડિયા લેવા હાલા ખેડૂત ભાઈ, સુગડિયા લેવા હાલા રે. હે વાવણી બાબા હાલા ખેડૂત ભાઈ, વાવણી બાબા હાલા રે.
અરે વીરા પ્રધાન, જુઓ તો ખરા ભાઈ, કર્મની ગતિ કેવી ન્યારી છે.
કહો મહારાજ.
એક દિન આ સમય મારી મારવાડની રેત મારા ચરણમાં ઝૂકી ઝૂકીને નમન કરતી હતી ને ભાઈ, આજે એ જ મારવાડની રેત ડગલે ને પગલે વા કડવા વેણ બોલે છે ભાઈ, જેના એક એક શબ્દે મારું કાળજું વિધાય છે. આજ મનની વાત કરું તો હું કોને કરું ભાઈ? માટે રાજમાંથી રાણીને બોલાવો. આજ મારા દલડાની વાત મારે એમને કરવી છે ભાઈ, મારે એમને કરવી છે.
મને લઈ લે તો બે કપ એની વાળા ઊભો થઈને.
હા મહારાજ, જેવી તમારી આજ્ઞા.
લઈ લે લઈ લે બે બે.
હે આજે પરધાન.